Dushyant Acharya, આપણા હરદીપ શુક્લ અને જે બીજા યુવાનો છે તેજસ્વી, એમાંનો એક એટલે દુષ્યંત આચાર્ય. અને આ યુવાનોની જે યુવા બ્રિગેડ છે એ જોઈને ખરેખર એટલી બધી છાતી અમારી ગજગજ ફૂલે છે અને અમને બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગરનું ભવિષ્ય એટલું બધું ઉજ્જવળ લાગે છે, કારણ કે હરદીપ શુક્લ, દુષ્યંત આચાર્ય અને આ આખી જે ટીમ છે એ બધા જ એટલા બધા ઉત્સાહી છે, એટલા બધા જ્ઞાતિને સમર્પિત છે, એટલા બધા સેવાભાવી છે. એમાંનો એક યુવાન એટલે દુષ્યંત આચાર્ય અને એનો જન્મદિવસ છે. હમણાં જ મને મારા મોટા ભાઈ વિરેન્દ્રભાઈ પાસેથી જાણવા મળ્યું. તો દુષ્યંત આચાર્યને જન્મદિવસની ખૂબ શુભકામના. મસ્ત મયુરને મેઘ મુબારક, કોયલને ટહુકાર મુબારક, સૌને સૌના યાર મુબારક. અને દુષ્યંત આચાર્યને બ્રહ્મ સમાજનો અને સાથે આખી દુનિયાનો પ્યાર મુબારક, આખી દુનિયાનો પ્યાર મુબારક.
તમારા આશીર્વાદ મને મળ્યા એ બહુ મહત્વની વાત છે, એટલે મારા પ્રણામ તમને ફોનમાં અને રૂબરૂ આપના આશીર્વાદ લઈ જઈશું.
ધન્યવાદ, ધન્યવાદ.
કાકા.